વડોદરામાં સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરીમાં અદ્ભુત રંગોળી પ્રદર્શન. વિશ્વવિખ્યાત કલાકારોએ અદ્ભુત ચિત્રોની રંગોળી બનાવી, જેથી મોટી સંખ્યામાં શહેરીજનો રંગોળી પ્રદર્શન જોવા માટે પહોંચ્યા. ગણેશજી, છત્રપતિ શિવાજી, હનુમાનજીની રંગોળી આકર્ષણનું કેન્દ્ર રહી. આ સાથે ભાઈ બહેનોના પ્રેમ વ્યક્ત કરતા પેઇન્ટિંગ, જંગલનો રાજા સિંહ સહિત કુદરતી પેઇન્ટિંગ્સ પણ છે. શહેરીજનો આ પેઇન્ટિંગ અને રંગોળી નિહાળી પ્રસન્ન થયા.
ના, પ્રદર્શન ખૂબ જ સુંદર છે અને બધા કલાકારોએ ખૂબ જ મહેનતથી ખૂબ સુંદર રંગોળી બનાવી છે. જનરલી ડ્રોઈંગ કરતા હોઈએ તો ડ્રોઈંગ આપણે નોર્મલી સુંદર ડ્રોઈંગ બનાવી શકીએ, પણ રંગોળીમાં ભાવ લાવવા કલર સાથે, રંગોના કલર સાથે ખૂબ અઘરું હોય છે અને બધી જ રંગોળી ખૂબ સુંદર બનાવી છે અને અમને ખૂબ સારું લાગ્યું આ પ્રદર્શન જોઈને.
અમે આ ગ્રુપમાં લગભગ 11 બહેનો છીએ. અમારું લેડીઝ ગ્રુપ છે અને આ રંગોલી પૂરી કરતાં અમને 4 દિવસ લાગે છે. હવે જ્યારે અમને આ આર્ટ ગેલેરી લગભગ 7 વર્ષ પછી મળી છે, તો હનુમાનજી એ વિઘ્નહર્તા છે, તો અમારા આ સારા કાર્યમાં વિઘ્ન ના આવે એ હેતુથી અમે આ વખતે હનુમાનજીનું ચિત્ર લીધું છે.